હેલો મિત્રો, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં અને આશા રાખીએ છીએ કે તમે બધા મજામાં હશો. અને અમે તો છે ને આજે કામ કરતાં કરતાં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. શું કામ છે ને તો એ તમે જ જોઈ લો. ભાભીને અત્યારે અહીંયા ગેલેરીમાં એ બી આટલી નાની સ્પેસમાં આપણે ઉતાર્યા છે અને અહીંયા છે ને જો બહુ જ બધી રેત ભેગી થઈ ગઈ છે, માટી, તો એ સાફસૂફ કરવાની છે. કા શું ધાબુ સાફ કર્યું આખું?
હા, ધાબુ તો સાફ કર્યું આખું.
સાચી વાત છે. અમે અત્યારે છે ને આખે આખું ધાબુ ધોઈને સરસ મજાનું કરીને હવે અત્યારે નીચે ઉતર્યા છીએ. મારા રૂમની અહીંયા ગેલેરીમાં હવે સાફસૂફ કરીએ છીએ. બસ આટલું થાય ને પછી કામ પૂરું થશે. કા કે હજુ કઈ બાકી ભાભી?
હવે પછી કચરા પોતું ને એવું.
હા, કુંડાનું વજન બહુ છે નહીં, સિમેન્ટના છે એટલે ધીમે ધીમે એક એક કુંડું ખસેડીને પછી બધું કરવું પડે છે. આપણે છે ને એમને પાણી ભરી ભરીને આપવાનું છે વોશરૂમમાંથી ને એ બધું સાફ કરે છે. તો ફેમિલી હવે વાગ્યા છે અત્યારે 12:15 કે હા 12:15 થયા છે અને લાગી ગઈ છે અમને ભૂખ, એટલે લક્ષુભાઈ પહેલા બેસી ગયા છે જમવા માટે. જો એ લક્ષુ, શું તમે ખોલ્યું બતાવો તો અમને. ઓહો ભાઈ, દાબેલી આવી ગઈ ભાગમાં આજે. શાક રોટલી તો જમવું નહીં ગમતું કા તને? હા વાળી. અને જો આજનું જમવામાં અત્યારે બની છે સૂકી ભાજી, કારણ કે ઉપવાસ છે ભાઈને. સાથે અમારા માટે છે ચણાનું શાક, ભાત અને કઢી. બનાવી કે ના બનાવી?
ના, ખાવાનું બહુ બધા માણસો નતું ને બટા, એટલે
નહીં બનાવી, એવું છે. હાલો ત્યારે આપણે શાક અને ભાત જમવાનું છે અને બધા બેસી ગયા છે.
કહું છું તમે આવી ગયા. ખાંડ નાખું તમારી બાકી છે બહુ નથી નાખી આમાં
હાલો જમવા માટે. સવારના કામ કરીએ એટલે ભૂખ બી લાગી ગઈ છે, આપણે જમી લઈએ.
બોલું સંગીત આવશે જ નહીં.
હાલો તો ફેમિલી, હવે બપોરે થોડું કામ હતું એટલે હું, ભાઈ અને ભાભી ગયા હતા બહાર અને એ જઈને હવે આવ્યા છીએ અને પછી આપણે લઈ લીધું છે પાછું ફરી કામ ઝડપીથી હાથમાં. મમ્મી બનાવી રહ્યા છે રસોઈ, ભાભીને થોડું કામ છે તો એ ગયા છે પાર્લરમાં અને ભાઈ અહીંયા હવે ડિસ્કસ એની ફોનમાં કંઈક ચાલુ છે. અને આજે કેમ વહેલા વહેલા રસોઈ લીધી છે ને એ તમને કહું કે આજે આપણે ક્યાં જવાનું છે મમ્મી?
જે ભાયલા જવાનું છે.
કેમ આજે ભાઈલા ફેમિલીને કહી દો.
આજે માતાજીનો માંડવો છે, સમૂહ અમારા ફેમિલીનો માંડવો છે માતાજીનો, તો જવું પડે વહેલા, એટલે વહેલા જમી લેવીએ આપણે.
એટલે જવાનું છે આપણે ફેમિલી.
જમી જમીને નીકળીશું વહેલા.
જો મારી ફેવરિટ અત્યારે સેવ તળાઈ રહી છે, મમરી. હે મમ્મી, મમરી ચોખાની અને મમ્મી તળે છે.
મમરી ચોખાની રોટલી, મમરી,
અહીંયા બાજુમાં દાળ બી થઈ ગઈ છે, બધું બની ગયું નહીં?
દાળ ભાત થઈ ગયું બધું, રોટલી બાકી છે અડધો.
રોટલી બાકી છે.
વહેલા જમીન જવાનું છે
વહેલા જમવાનું છે ને એમાં બી ભાઈને છે આજે રવિવાર, એટલે રવિવારનો ઉપવાસ છે તો કીધું એ એક ટાણું વહેલા વહેલા કરી લે, પછી આપણે નીકળશું ભાઈલા જવા માટે.
રવિવાર.
કાઢું.
શું થયું જયપુ?
હું નાવા જાઉં એટલે નહીં આવીને પછી પૂછવાનું છે? હે?
લે આમ જો, આખો ભીનો થઈને આવ્યો લક્ષરાજ.
પલળીને આવ્યો અને પછી આપણને હજી બરોબર એમ કહે કે હું નાવા
એ વારો પડ્યો હો ભાઈ.
હા, નાવા જવું.
જાઉં.
ગાર્ડનમાં ફુવારામાં નહીં આવ્યો તું?
પેલા કેમ ના પૂછવા આવ્યો?
અને હવે એમ કે ના, હવે અમે ના પાડીએ છીએ કે નાવા ના જાવ, બરોબર?
હવે રોશે હો લક્ષુને છે ને બહુ ખોટું લાગી જાય છે અને પપ્પા કે ને તો એને બહુ એટલે બહુ જ આમ લાગી આવે છે.
હવે તું શું વાનું કરીશ કે શેડાળી હાલ માં તડકાનો માદો પડીશ તું.
હે, મને ખબર છે, એક દિવસે આવું જ કર્યું હતું એને, પૂછી જો.
પલળી ગયું છે એટલે આપણને કહે છે.
ઘરે ફુવારો નતો.
આમ તો જો પણ
હમ.
અને આવું ગુજે છે એમનું તને આવા વાક્ય બનાવવાના, આવા વાક્ય બનાવવાના.
શું બોલે તો, શું બોલે તો જયપાલે?
એમ બોલ્યો તો કે મમ્મી ફુવારા ગાર્ડનમાં ફુવારા ચાલુ છે તો હું નાવા જાઉં. ઓલરેડી નહીં લીધું એને. વાહ,
પલ્લીને આવ્યો છું તું ઓલરેડી. આમ બતાય તો, આમ તો જો આખે આખો પલ્લેલો જો. પડી જો એક.
નહીં જાય કપડા કાઢે એમ સાનું જતું નહીં હવે પાછું.
જો પપ્પા ખીજાણા બેટા, એટલે નહીં જવાનું હા ને. જો હવે રોવા રોવાનું ના હોય યાર, હવે એમાં શું રોવાનું? ખાલી પપ્પા તો બોલ્યા જ છે.
એમાં છે ને માર્યો છે તો રોવા બેહી જાય. ક્યારમાં?
આવું છે એને બહુ લાગી આવે હો, એટલે છે ને એને બહુ કહેવાય એ નહીં.
તને કોઈ માર્યો છે?
એને મારે હોય તો મમ્મી પૂરું થઈ જાય ને એનું.
હા.
મારે હોય તો તને માર્યો નથી, કઈ નથી, ખાલી થોડું કીધું છે એટલું તો કે બેટા. એમાં રમવા રોવાનું ના હોય એમાં. વાગી ગયા છે 9:30 અને અમે લોકો આવી ગયા છીએ હવે અહીંયા ભાઈલા માતાજીના મંદિરે. તો મમ્મીને લોકો તો જો અત્યારે બેઠા છે. બ્રેક પડ્યો છે ને બધા નાસ્તો કરે છે અને અમારા જો બેન આમ જો, આમ જો અમાર ભાણુબા. અને અહીંયા ડીશ ખાલી થઈ ગઈ, બીજી આપું? લાવી દઉં? માર ભાઈને બોલાવું રે, બોલાવું બોલાવું.
એક તો બહુ.
<laughs> અને અહીંયા ફેમિલી અમારો વ્લોગ જોવાય છે જો.
હાલો.
તો ફેમિલી ઘરે પહોંચવાને વાગી ગયા 12:30, બહુ થઈ ગયું છે લેટ. અને સવારે આપણે પાછું ડેઈલી રૂટીનની જેમ <laughs> જોબ પર જવાનું છે, સ્કૂલે જવાનું હોય એટલે ભાઈ વહેલા બી જાગવું પડે. એટલે કીધું ચલો ઘરે આવી જઈએ, તો બી વાગી ગયા અમારે ઘરે પહોંચતા જ 12:30. તો ફેમિલી આજનો બ્લોગ કંઈક આવો રહ્યો છે. બ્લોગ કેવો લાગ્યો જરા કમેન્ટમાં કહેજો અને ચેનલ પર નવા હોય તો જલ્દીથી ફટાફટ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન ઓન કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરીથી આપણે નવા એક બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.